Ahmedabad માં તારીખ 13થી 15 ડિસેમ્બર દરમિયાન પ્રથમવાર એરો સ્પોર્ટ્સ કાર્નિવાલનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન અદાણી શાંતિગ્રામમાં 3 દિવસીય ઇવેન્ટમાં tethered hot air balloon rides અને એર મોડેલિંગ ડિસ્પ્લે સાથે જ કિડ્સ ઝોન, મ્યુઝિક સહિતની અનેક રોમાંચક એક્ટિવિટીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 400 રૂપિયા એન્ટ્રી રાખવામાં આવેલી છે.
So the first time thing which is happening in Gujarat, the Aero Sports Carnival, is made.
આયોજનમાં night glow hot air balloon show કાર્નિવાલમાં મુખ્ય આકર્ષણ છે, જેમાં રાત્રિના આકાશને પ્રકાશિત કરતા ફુગ્ગાઓ ફોટોગ્રાફી માટે યોગ્ય જાદુઈ વાતાવરણ બનશે. ફુગ્ગાઓ જમીનથી 200 ફૂટની ઊંચાઈએ ચડશે, જેમાં વાયબ્રન્ટ રંગો, પ્રિન્ટ અને સ્લોગન જોવા મળશે.
So the first time thing which is happening in Gujarat. So basically આપણે જે કરી રહ્યા છે એ એરો સ્પોર્ટ્સ કાર્નિવલ છે. એરો સ્પોર્ટ્સની અંદરમાં ઘણી પ્રકારની ચીજ હોય છે, જેમાં આપણે મેજર ઇમ્પોર્ટન્સ આપેલું છે હોટ એર બલૂનને, એરો મોડલિંગને. આ બે ચીજ જે છે આપણી મેઇન ચીજ છે, જેની અંદરમાં આપણે લોકોને જણાવવા ચાહે છે કે હોટ એર બલૂન જેવી ચીજ એ શક્ય છે. એન્ડ એમાં લોકો જે બીજી બીજી જગ્યાએ હોટ એર બલૂન કરવા જાય છે, તો આપણે અત્યારે એકનોલેજમેન્ટ પ્રોજેક્ટના વિષયમાં હોટ એર બલૂન એમના સામે લાવીએ છીએ, તો એના બારામાં ઓર લોકોને ખબર પડે ને લોકો પછી અગર ઇન્ડિયામાં અલગ અલગ કોર્નરમાં હોટ એર બલૂન જાય છે, તો એના બારેમાં ઓર વિષય જાણીને અલગ અલગ જગ્યાએ બી ટ્રાવેલ કરે.